નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળે છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને હાલ અમે આવી પહોંચ્યા છે અક્ષર વિઝન એરિનાની અંદર. અને આપ જાણો જ છો કે નવસારીની અંદર એકમાત્ર એવી ઓપ્ટિશિયન શોપ કે જ્યાં તમારા તમામે તમામ પ્રશ્નોનું નિરાકરણ એક છત નીચે મળે છે. અને આપણી સાથે જોડાયા છે ડૉક્ટર કેયુર શર્મા. ડૉક્ટર સાહેબ, અપકમિંગ કંઈક કાર્નિવલ લઈને આપ આવો છો એવું મને કંઈક સાંભળવા મળ્યું. શું કાર્નિવલ છે, કયો કાર્નિવલ છે, કઈ રીતે એનું આયોજન કરવામાં આવ્યું છે અને નવસારીમાં આપેલા આવો કોઈ કાર્નિવલ, કારણ કે કાર્નિવલ એટલે કોઈ ઉત્સવ હોય ને એવું, પણ ઓપ્ટિશિયન્સ કોઈ ઉત્સવ લઈને આવે કંઈ મગજમાં નથી બેસતું, શું છે એ વિશે જણાવો અમને.
જી, હાલમાં આપણે જોઈએ તેવું કહેવાય છે કે ભારત એ વિશ્વનું અંધત્વનું કેપિટલ બનવા જઈ રહ્યું છે અને એમાં મેક્સિમમ છોકરાઓ છે. તો છોકરાઓ આઈ ચેકઅપ કરાવતા ડરે છે, કાં તો ચેકઅપ નથી કરાવતા, ક્યાં તો ઘણીવાર ખબર જ નથી પડતી કે એમને નંબર છે. તો આપણે એક ઉત્સવ લઈને આવ્યા છે કે જેમાં છોકરાઓ આવવાનું, અલગ અલગ એક્ટિવિટી હોય, જેમાં ટેટુ આર્ટિસ્ટ હોય, કલર કોમ્પિટિશન હોય, ડાન્સ કોમ્પિટિશન, એ રીતના અલગ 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 કોમ્પિટિશન હોય. કોમ્પિટિશનમાં પાર્ટ લે અને જોડે જોડે એ લોકો ફ્રી આઈ ચેકઅપ કરાવે. તો એ દિવસે જેટલા પણ છોકરાઓ આવશે તો એ લોકોના અવેરનેસ માટે આપણે એ લોકોને ફ્રી ગિફ્ટ આપશું. આવી કોમ્પિટિશનમાં જીતશે એ લોકોને પણ અલગથી ગિફ્ટ આપવામાં આવશે, ફ્રી આઈ ચેકઅપ કરવામાં આવશે અને જો નંબર પણ જણાશે તો એ લોકોને ગ્લાસ પણ તદ્દન ફ્રી આપવામાં આવશે. તો આવું છોકરાઓ માટેનું આયોજન છે. 3થી 13 વર્ષ કે 15 વર્ષ સુધીના છોકરાઓ આવી શકે. બપોરે 3 વાગ્યાથી લઈને સાંજે 8 વાગ્યા સુધી 24 તારીખ એટલે ક્રિસમસના આગલા રવિવારે આ ઇવેન્ટનું અહીંયા આયોજન કરવામાં આવી રહ્યું છે.
દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે 24મી તારીખે બપોરે 3થી સાંજના 8 વાગ્યા સુધી આ કાર્નિવલ છે. કાર્નિવલ અક્ષર વિઝન એરિનાની જે શોપ છે એ shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari ખાતે આ કાર્નિવલ થવા જઈ રહ્યો છે.
Shantinath complex.
સાહેબ, આમાં રજિસ્ટ્રેશન કરાવવાનું, કોઈ ફી ભરવાની, કોઈ પૈસા ભરવાના, કઈ રીતે? કારણ કે તમે તો ફ્રી ગિફ્ટ આપવાની વાત કરો છો, ફ્રી આઈ ચેકઅપની વાત કરો છો, પછી એવું નથી ને કે કાન આ બાજુથી નહીં પણ આ બાજુથી પકડવા એવું કંઈ?
જી ના, આ ટોટલી એટલે તદ્દન એકદમ જ ફ્રી રહેશે. કોઈ ચાર્જ આપવા નથી, કોઈ કોમ્પિટિશન માટે ચાર્જ આપવા નથી, કોઈ રજિસ્ટ્રેશન ચાર્જ નથી. આવીને ખાલી આવો, અમને જાણ કરો કે અમે આવ્યા છે, એટલે કોઈ ગિફ્ટ વગર રહી ન જાય એના માટે ખાલી નામની જાણ કરવાની અને કોઈ એટલે કોઈ જ હિડન ચાર્જિસ નહીં, કશું જ નહીં.
અને સાથે બધાને જ શ્યોર ગિફ્ટ મળશે એમ?
યસ, જેટલા પણ છોકરાઓ આવશે, અમારી એવી ગણતરી છે કે 200થી 300 નાના છોકરાઓ આવે, એ લોકોમાં અવેરનેસ આવે, અમે આઈ ચેકઅપ કરીએ, એ દરેકે દરેકને ફ્રી આઈ ચેકઅપ અને દરેકને ફ્રી ગિફ્ટ. અને એટલું જ નહીં, એ લોકોને દર વર્ષે અમે ફોન કરશું કે તમારી ફ્રી આઈ ચેકઅપ ફરી કરાવો, એટલે લાઈફ ટાઈમ એ છોકરાઓ જ્યાં સુધી ભણી નહીં રહે ત્યાં સુધી અમે બંધાયેલા ફ્રી આઈ ચેકઅપ માટે.
સાથે જ એક નાનકડો પ્રશ્ન, કદાચ કોઈને પહેલેથી જ નંબર હોય અને એ કાર્નિવલની અંદર આવે તો એના માટે કંઈક ચાર્જિસ ખરા?
ના, પહેલાંથી નંબર હોય અને એ પણ કાર્નિવલમાં આવે તો એ લોકોએ ગ્લાસના કોઈ ચાર્જિસ આપવાના નથી, ચેકઅપના કોઈ ચાર્જિસ આપવાના નથી. હા, અગર ફ્રેમ ખરીદી તો એમની મનપસંદ ફ્રેમ જે રેટમાં એમણે લેવી હોય એ પણ સ્પેશિયલ ડિસ્કાઉન્ટેડ રેટે મળશે, પણ ગ્લાસના કોઈ ચાર્જિસ નહીં, ચેકઅપના કોઈ ચાર્જિસ નહીં, આવવાનો ચાર્જ નહીં, ગિફ્ટ ચાર્જ નહીં, રમવાના કોઈ ચાર્જ નહીં, કોઈ રજિસ્ટ્રેશન નહીં.
એટલે મફતમાં આવો, રમો, મોજ કરો, ફ્રી ગિફ્ટ મેળવો, પ્લસ આંખની ચકાસણી મફતમાં અને જો જરૂર જણાય નંબર નીકળે તો એ ગ્લાસીસ પણ તદ્દન ફ્રી. આવું ક્યાં મળે? એકમાત્ર એડ્રેસ છે, એ છે અક્ષર વિઝન એરીના. તો ચોક્કસથી 24મી ડિસેમ્બરે રવિવારના દિવસે બપોરે 3થી 8 વાગ્યા સુધી આ સ્થળની મુલાકાત લેજો. હવે વાત કરીએ તો આ કેમ્પ મારા ખ્યાલ મુજબ નવસારીમાં તો કોઈ વાર થયો નથી, તો ગુજરાતમાં કેટલા અને ભારતમાં કેટલા કેમ્પ થયા આવા?
જી, અત્યાર સુધી ભારતમાં ટોટલ 19, એટલે આપણો જે છે એ 19મો કેમ્પ થવા જઈ રહ્યો છે અને ગુજરાત ખાતે આ બીજો જે કેમ્પ છે જે આવો અહીંયા થઈ રહ્યો છે.
એટલે આખા ગુજરાતમાં બીજો કેમ્પ અને એ પણ નવસારીમાં.
યસ, આખા ગુજરાતમાં બીજો, એ પણ નવસારીમાં.
અને કઈ કંપની આવી રહી છે એની અંદર?
આ સીશો કરીને એક બ્રાન્ડ છે જે સ્પેશિયલી છોકરાઓ માટે જ ફ્રેમ બનાવે છે. સીશો બ્રાન્ડ એ છોકરાઓ માટેની એવી બ્રાન્ડ છે કે જેમ કે ફ્રેમ ઘણા છોકરાને મોઢામાં ચાવવાની ટેવ હોય તો જો ફ્રેમ ચાવી પણ જાય તો પણ એમના પેટને નુકસાન ન કરે, એનો કલર બલર પેટમાં જાય કે એવું થાય તો પણ કોઈ નુકસાન ન કરે અને 100% અનબ્રેકેબલ વોરંટી અને ગેરંટીવાળી ફ્રેમો.
તો ચોક્કસથી મુલાકાત લેજો 24મી ડિસેમ્બરે રવિવારના રોજ બપોરે 3થી રાતના 8 વાગ્યા સુધી અક્ષર વિઝન એરેનાની અંદર. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.